વર્ણવેલું છે આ વિક્રમ ચારિત્ર તો પણ ભલે અને બત્રીસ પુત્રી ની વાર્તા કો તો પણ ભલે ખૂબ જ સરસ મજાની વાર્તાઓ છે મિત્રો બધી જ વાર્તાઓ સાંભળવા માટે મારા ચેનલ માં જઈને તમે જોજો અને સારી લાગે વાર્તા તો લાઈક અને શેર પણ જરૂર કરજો કોમેન્ટ બોક્સ માં ભગવાન નામ લખજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ભૂલશો નહીં તો ચાલો આપણે શરૂ કરીએ પંદરમી પુતળી વૃંદા પુતળી ની વાર્તા મેના પોપટ વાર્તા ઓમ નમો ભગવતે વાસુદેવાય હર હર મહાદેવ શિવ શક્તિ જય ભોજ રાજા પંદરમે દિવસે ઈષ્ટદેવ ધ્યાન ધરી જે એવા સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં સિંહાસનમાંથી માંથી પંદરમી વૃંદા નામે પુતળી બહાર આવી બોલી ઉઠી હે રાજન સિંહાસન ઉપર ન બેસતા જેને વિક્રમ રાજા જેવા સાહસો અને જન કલ્યાણના કાર્યો કર્યા હોય તે જ તેના પર બેસી શકે તેમના સાહસિક કાર્યો જાણવા મેના પોપટની વાર્તા સાંભળો તમે પોપટને આપ્યું વચન જીવ ઉગારવા કાજ સંકટ વેઠી કર્યું કાર્ય ધન્ય હે વિક્રમ રાજ એક વખત વિક્રમ રાજા એક લાજ વગડામાં ફરવા ગયેલા રસ્તામાં એક ઝાડ ઉપર તેમને સુખ અને સારિકાને લડતા ઝઘડતા જોયા સુખ સારિકા એટલે પોપટ મેના મેના પોપટ બંને એક બીજાને ચાચોથી પ્રહાર કરી અને ચી ચી કરી મેના પોપટ એવા હઠીલા હતા કે બંનેમાંથી કોઈ પોતાની હાર કબૂલે નહીં હઠીલી મેનાએ નમતું ન જોખ્યું પણ અંતે પોપટ બોલ્યો આપણે આસપાસમાં આસપાસમાં લડીને કંઈ સાર નહીં કાઢીએ તું કહે તો આપણે વિક્રમ પાસ રાજા પાસે જઈને ન્યાય કરાવીએ તેઓ તટસ્થપણે ન્યાય કરશે મેનાએ આ માટે આના કાની કરી નહીં વિક્રમ રાજા ઘણી વિદ્યા શીખ્યા હતા તેમાં પશુ પંખીની ભાષા પણ એમને આવડતી હતી જાણવા સમજવાની વિદ્યા પણ તેઓ શીખ્યા હતા તેમણે મેના પોપટને રક્ષક સાંભળી હતી તેમાં ન્યાય માટે પોતાનું નામ આવતા તેઓ ઉપર જોઈને બોલ્યા હે શુક સારિકા તમારે ન્યાય કરવો છે તો ચાલો મારે ત્યાં હું યોગ્ય ન્યાય કરીશ આમ કહી પોતાની ઓળખાણ આપી મેના પોપટે બધું દુઃખ ભૂલીને વિક્રમ રાજાના ડાબા જમણા ખભે બેસી ગયા થોડી વિક્રમ રાજા બંને લઈ મહેલ પહોંચ્યા બંને મરચા જામફળ ઉપરાંત અન્ય મધુર ફળો ખાવા દીધા ખાઈને બંને તાજા માજા થયા ત્યારે રાજાએ મેનાને પૂછ્યું મેના તમે શા માટે ઝઘડતા હતા તે કહો મેના બોલી નદીના સામા સામા કાંઠે અમે જુદા જુદા માળામાં રહીએ છીએ એક વખત અનાયસે અમારી મુલાકાત થઈ અને અમારા સંબંધો વધ્યા પોપટ એવો આળસુ કે ભૂખ્યો રહે પણ માળામાંથી બહાર નીકળે નહીં આથી મારે તેને માટે ખાવાની વ્યવસ્થા કરી આપવી પડતી ઘણી વેળા મેં પોપટની ચાકરી કરી છે પણ મારા ઉપકારની તેને કઈ જ કદર નથી તે સમય આવતા મને સમજાયું કાલે રાતના નદી કાંઠે એવો પ્રચંડ પવન ફૂંકાયો કે મારો માળો વિખાઈને નદીના પાણીમાં પડી ગયો આશ્રય માટે હું પોપટ પાસે ગઈ આ વખતે હું ટાઢથી થરથરતી હતી મેં પોપટને માળાનું બારણું ઘાડવા ઘણું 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 કહ્યું બધી વાત કરી પણ જાણે તેને અને એને મારે સંબંધ ન હોય તેમ મારું કહેવું ગણકાર્યું નહીં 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 ને માળામાં પ્રવેશ આપ્યો આપ્યો જવાબ આથી મારે પવનના સપાટા સહન કરતા પાંદડામાં પડ્યા રહેવું પડ્યું હે વિક્રમરાય તમે જ કહો આમાં મારો શો અપરાધ હતો આ માટે વિક્રમ રાજાએ પોપટ પાસે ખુલાસો માંગ્યો તો પોપટે કહ્યું મહારાજ મેના સ્ત્રી જાત મધરાતે મારી પાસે આવી મે વિચાર્યું કે ક્યાંક રખડીને મોજ માણીને તેનો માળો પડી જતાં છૂટકે મારી પાસે આવી છે સ્ત્રી ચરિત્રની મને ખબર છે એવી રખડેલી હું માળામાં રાખું તો ન્યાતિલાઓ મારી હાસી ઉડાવે સળગાવાલા મારી હસી ઉડાવે આમ સમજીને ને મેના માટે માળામાંના દ્વાર બંધ રાખ્યા હતા વિક્રમરાજે પૂછ્યું હે પોપટ स्त्री चरित्रનો તને ક્યાંથી અનુભવ છે મને ક એવું दृष्टાંત સંભળાવ પોપટે કહ્યું એક રાજાને રાણી ઉપર એટલો બધો પ્રેમ કે આખો દિવસ રાણી સાથે આનંદ વિનોદ કરે એક દિવસ પ્રધાને બહુ ટકોર કરી તેરા રાજા રાજ દરબારમાં ગયા રાજાની ગેરહાજરીમાં રાણીને એક નાગે ડંસ દીધો અને તે મરી ગઈ দাসિઓએ રાજાને ખબર આપી રાજા રાજવેદને લઈ મહેલ ગયા પોતાની પ્રિય રાણીને સબને જોઈ કરુણ કલ્પાંત કરવા લાગ્યા રાજ વેદ ઘણા ઉપચાર કર્યા પણ રાણીમાં ચેતન આવ્યું નહીં રાજાએ પોતાની વાહલી રાણીના સખનો શોકનો સબનો અગ્નિ સંસ્કાર ન કરાવ્યો પણ તેના મૃતદેહ પર સુગંધિત દ્રવ્ય લેપન કરી તેને વાસના એક તારા તારાપામાં રાખી તારાપાનો ગોળ મીઠો કરી તે રાજપાટ છોડી

મહાદેવજી ચિતા આગળ ઊભેલા રાજાને કહ્યું હે રાજા રાણી પર તને ખૂબ પ્રેમ છે તો તારું અડધું આયુષ્ય રાણીને અર્પણ કર તો એવો સંકલ્પ કરી દે કે સાથે જ રાણી સજીવન થઈ જશે રાજાએ એવો સંકલ્પ કર્યો તે સાથે ચિતામાં સુતેલી રાણી સજીવન થઈ અને ચિતામાંથી બહાર કૂદી પડી રાજા હર્ષ ઘેલો થઈ બેટી પડ્યો મહાદેવજી અને પાર્વતીજી તુરંત જ અંતર ધ્યાન થઈ ગયા રાજાએ રાણીને બનેલી સર્વબીએ કહાની કહી રાણી મરી ગયા પછી જીવતી થઈ પણ એ તો એવીને એવી જ રૂપાળી હતી જ્યારે રાજાનો દેખાવ કાળો અને કદરુપો બની ગયો બની ગયો હતો રાણીના ઉઠાવીને ઠેર ઠેર ભટકવાથી ભૂખ અને તરસ વેઠોથી રાજા અશક્ત અને કદરૂપ્યા બની ગયા હતા રાજા તો રાણીને લઈ પોતાના નગર તરફ જવા નીકળી પડ્યા રસ્તામાં રાણીને થાક લાગ્યો એટલે બંને જણા એક વિશાળ ઝાડ નીચે થાક ખાવા બેઠા રાણી પગ લાંબા કરીને બેઠી એટલે રાજા તેના ખોળામાં માથું મૂકીને સુઈ સૂઈ ગયા માથું મૂકીને સુતા થાકને લીધે તેને ઊંઘ આવી ગઈ એવા માટે રસ્તેથી પસાર થતા એક શ્રીમંત વાણિકની નજર આ લોકો ઉપર પડી રૂપાણી રાણીને રાણીને જોઈ એ નજીક આવ્યો રાણી ઉપર તે મોહિત થઈ ગયો તેણે કદરૂપા રાજાને જોઈ વિચાર્યું કે આ સ્ત્રીને ભોવીશ તો તે જરૂર મારી સાથે ભાગી છૂટશે રાણી પણ આ જવાન અને શ્રીમંત વાણિકને જોતા તેના પ્રત્યે આકર્ષાઈ હતી એટલે વાણિકે રાણી પાસે બેઠી ધીમેથી કહ્યું હે સુંદરી તો તારા કત્રુપા પતિ સાથે કઈ સુખ ભોગવી નહીં શકે તારો અવતાર એડે જ છે તારું ભલું ચાહતી હોય તો મારી સાથે ચાલ હું તને સર્વ પ્રકારનું સુખ આપીશ રાણીએ વિચાર્યું મને હવે રાજા તરફથી કઈ સુખ નહીં મળે માટે આ જવાન સાથે ભાગી જાવ એ જ ઉત્તમ છે આમ વિચારી તેણે પેલા વાણીક પાસે એક પથ્થર મંગાવ્યો પછી પોતાના ખોળામાં રહેલું રાજાનું મસ્તક હળવેથી ઉપાડી પેલા પથ્થર પર ગોઠવી દીધું રાજા હતો એટલે એને રાણીના આ ચરિત્રની કઈ ખબર પડી નહીં રાણી વિચાર કર્યો નહીં વગર ધણીને વગડામાં મૂકી સાથે ચાલી ગઈ રાજા જાગ્યો ત્યારે રાણીને પાસે ન જોતા તે વિચારમાં પડ્યો કે રાણી ક્યાં ગઈ તેણે ચારે બાજુ ફરીને જોયું તો રાણી ક્યાંય જોવામાં આવી નહીં એટલે હતાશ થઈને એકલો જ આગળ વધવા લાગ્યો કુદરતી રીતે તે પેલા વાણિક જવાનના ગામમાં જ આવ્યો કે જ્યાં તેની રાણી ભાગી આવી હતી ગામમાં ફરતા ફરતા તે પેલા વાણિકની હવેલી પાસે આવ્યો અને હવેલીના ઝરૂખામાં પોતાની પ્રાણપ્રિય રાણીને વાળ ઓળકી ઊભેલી જોઈ તે તો હરખભેર હવેલી પાસે દોડી ગયો અને ઉપર જોઈ બૂમ પાડી રાણી ઓ રાણી રાણીએ તેને ઓળખ્યો છતાં અજાણી થઈ ઉપરથી મોટા સાદે બોલી એ ભામટા રાણી કોને કહે છે ચાલ્યો જアイ થી નહીતર લોકો મારી મારીને હાડકા ભાંગી નાખશે આ જોઈ ત્યાં આગળ ઘણા લોકો ભેગા થઈ ગયા અને રાજાને કોઈ હરામખોર માની તેને માતા માતા ઠાણે હવાલદાર પાસે લઈ ગયા લોકોએ બધી હકીકત કહી કદ્રુપા રાજાએ હવાલદારને સોંપી દીધો હવાલદાર તેને ગામમાં રાજા પાસે લઈ ગયો રાજાએ કદ્રુપા રાજાની સામે ઊભો રાખી પૂછ્યું અલ્યા બાહુ તું કોણ છે અને ગામના વાણિકની પત્ની ને રાણી કેમ કહેતો હતો શું તે તારી બાયડી છે ગદ્રુપા રાજાએ પોતાની ઓળખાણ આપી પોતાનો સર્વ વૃતાંત કીધો એ રાજાને વધુ જણાવ્યું કે હે રાજા એ શ્રી માણિક નહીં પણ મારી પ્રાણ પ્રિય રાણી છે તે મરી ગઈ હતી પણ મેં અડધું મારું આયુષ્ય તેને આપીને જીવનદાન આપ્યું છે જીવાડી છે મેં તેના પર ઉપકાર કર્યો છે છતાં તે મને સૂટો મૂકી ભાગી ગઈ હવે મારે તેની જરૂર પણ નથી માત્ર મારું આપેલું અડધું આયુષ્ય તે મને પાછું આપે એટલી ઈચ્છા છે ખરું કહ્યું ને ખરુજ કહ્યું છે સ્ત્રી કોઈની થઈ નથી અને થવાની પણ નથી રાજાએ તરત પેલા વાણી શ્રીમતને ત્યાંથી દાસી મારફત રાણીને બોલાવી પરંતુ તેને બીજું કાઈ ન કહેતા માત્ર એટલું જ કહ્યું કે હે બાઈ આ માણસે તને અડધું તેનું આયુષ્ય અર્પણ કર્યું છે તે આયુષ્ય તેને પાછું અર્પણ કરી દે રાણીએ હથળીમાં જળ લઈ એવો સંકલ્પ કર્યો તે સાથે જ રાણી અજેત થઈ નિષ્પ્રાણ થઈ જમીન પર ઢળી પડી કદરૂપો રાજા તે રાણીનો અગ્નિ સંસ્કાર કરી ત્યાંથી પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યો હવે તેને હવે સ્ત્રી જાત પ્રતિ એવો તિરસ્કાર આવ્યો હતો કે તેણે ફરીવાર લગ્ન કર્યા નહીં પોપટે વિક્રમ રાજા આગળ સ્ત્રીની બે વફાઈની સ્ત્રીની ચારિત્રની વાત પૂરી કરતા કહ્યું હે રાજન રાજાની રાણીએ રાજા સાથે કેવું કપટ કર્યું તો પછી આ તો મેના ઉપર શી રીતે હું વિશ્વાસ મૂકું શી રીતે વિશ્વાસ મૂકી શકાય આ સાંભળી મેના ગુસ્સે થઈને બોલી હે રાજન કોઈ સ્ત્રી એવી દગાબાજ હોય તેથી કઈ આખી સ્ત્રી જાતને ખરાબ કહેવાય નહીં એમ તો પુરુષો ક્યાં ઓછા બેવફા છે હું તમને એક બેવફા પુરુષની વાત કહું છું વિક્રમ રાજાને પોપટની વાતમાં રસ પડ્યો તેથી મેનાએ પણ વાત સાંભળવા કહ્યું સંભળાવવા કહ્યું મેનાએ વાત શરૂ કરી એક બ્રાહ્મણ ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો હતો એક દિવસ તે પ્રધાનના આવાસે ભિક્ષા માંગવા ગયો ઘરમાંથી પ્રધાનની રૂપાળી જવાન પુત્રી લોટ લઈને આપવા આવી તો બ્રાહ્મણ પોક મૂકીને રડવા લાગ્યો પ્રધાન પુત્રીએ રડવાનું કારણ પૂછ્યું તો બ્રાહ્મણે કહ્યું મારે પરણવું છે પણ કોઈ કન્યા આપતું નથી તેથી દુખી દુખી થઈ રહ્યો છું શું મારો અવતાર એળે જ છે પ્રધાન પુત્રીને તેના પર દયા આવી તેણે કહ્યું હું તમને પરણું તો ખુશને બ્રાહ્મણે કહ્યું હા તે તો રાજીના રેડ થઈ ગયો પ્રધાન પુત્રીએ ઘરમાં જઈ પોતાના માતા પિતાને પોતાનો મક્કમ નિર્ણય જણાવ્યો મા બાપે તેનો વિરોધ કર્યો નહીં જો કે આ વાત ગમતી નહોતી છતાં પણ તેમણે તેમની પુત્રીના લગ્ન પહેલા ભિક્ષુક બ્રાહ્મણ સાથે કરી દીધા આ બ્રાહ્મણ નજીકના ગામમાં એક જીર્ણ મકાનમાં રહેતો હતો તે પોતાની પત્ની પ્રધાન પુત્રીને લઈ પોતાને ઘેર જવા નીકળ્યો રસ્તામાં એક વેપારી તેમને મળ્યો તે પણ બ્રાહ્મણના ગામે જ જઈ રહ્યો હતો ચતુર વેપારીની દાનત પ્રધાન પુત્રી પર બગડી હતી તેથી તેને બ્રાહ્મણને દૂર લઈ જઈ ખાનગીમાં કહ્યું હુદેવ તમે તમારી પત્નીને મને સોંપવા તૈયાર હો તો તમને રોકડા હજાર રૂપિયા આપું એટલા રૂપિયામાંથી તમે ચાર કન્યાને પરણી શકશો હજાર રૂપિયાની વાત સાંભળી બ્રાહ્મણ લલચાયો તેણે વેપારી પાસેથી હજાર રૂપિયા લઈ કહ્યું આપણે આગળ તળાવની પાળે થાક ખાવા બેસીશું પછી હું ફળો તોડી લાવવા બહાને ત્યાંથી નીકળીને ચાલ્યો જઈશ એટલે તમે મારી પત્નીને ઉપાડી જજો ત્રણેય જણ ચાલતા તળાવે આવ્યા બ્રાહ્મણે તેની પત્ની તથા વેપારીને કહ્યું તમે બંને અહીં થાક ખાઓ થાક ખાવા બેસો હું નજીકની વાડીમાંથી થોડાક ફળો લઈ આવું તે ખાઈ સુધા શાંત કરીને આપણે ગામ તરફ નીકળી પડશું પ્રધાન પુત્રીને બ્રાહ્મણના કપટની કઈ ખબર નહીં તેથી તેણે કહ્યું સારું જાઓ ને ચટફળ લઈ પાછા આવો પણ બ્રાહ્મણ તો ગયો તે ગયો પાછો દેખાયો જ નહીં બહુ વાર થઈ એટલે પ્રધાન પુત્રીએ પેલા વેપારીને પૂછ્યું તેઓ હજુ સુધી કેમ ન આવ્યા શું રસ્તામાં કઈ સંકટ આવ્યું હશે વેપારીએ કહ્યું એ બ્રાહ્મણ હવે ક્યારેય પાછા નહીં આવે કારણ કે તેણે મારી પાસેથી એક હજાર રૂપિયા લઈ તને મને વેચી દીધી છે હું હવે મારી તું હવે મારી પત્ની બની છે માટે મારા ઘેર ચાલ તને બહુ સુખ આપીશ આ સાંભળી પ્રધાન પુત્રી વેપારી પર રોષે ભરાઈ બ્રાહ્મણ ઉપર ખૂબ જ ક્રોધ આવ્યો એને કારણ કે તેણે બે વફાઈ કરી હતી તેણે વેપારીને જવાબ આપ્યો મારો મારા આશા તમે મૂકી દેજો મારી આશા તમે રાખતા જ નહીં એક ભવમાં બે ભવ કરવાવાળી હું સ્ત્રી નથી એ મારો પતિ મને દગો દઈને ભાગી ગયો તે હવે મારા મનથી મરી ગયા બરાબર છે અને મરેલા પતિ પાછળ પતિ ધ્રતા સ્ત્રી જીવતી રહી શકે જ નહીં જો પતિ પાછળ પત્ની ન મરે તો તેને સતી કોણ કહે આટલું બોલતા તેના શરીરમાં કંપ થયો અને તે ધ્રુજતા ધ્રુભતા બોલી હે રામ હે રામ હે રામ આમ બોલી મોટી ચીજ સાથે તે બેભાન થઈને જમીન પર ઢળી પડી ને તેના રામ રમી ગયા પેલો ભિક્ષુક બ્રાહ્મણ જે રૂપિયાના લોભમાં પોતાની પત્નીને હજાર રૂપિયાની થેલી લઈને હરખભેર પોતાના ગામ તરફ જઈ રહ્યો હતો તેના રસ્તામાં ચોર લોકોએ ખૂબ માર મારીને અધમુવો કરી નાખ્યો અને તેની પાસેથી હજાર રૂપિયાની થેલી લઈને ભાગી છૂટ્યા તેણે સ્ત્રી સાથે બેવફાઈ કરી તો તેની આ દશા થઈ મેનાએ બે વખા પુરુષની વાત કરતા રાજાને કહ્યું હે વિક્રમરાય પુરુષો પણ ઓછા દગાખોર નથી હોતા મને તો આમાં પોપટજીનો વાંક દેખાય છે તેના પેટમાં કપટ હશે તેથી અગર તો તેના માળામાં કોઈ બીજી મેના બેઠી હશે માળાના દ્વાર ઉઘાડ્યા નહીં હોય અંતરનો ઠલાવ્યો એ જ વિક્રમ રાજાને લાગ્યું કે બંને એકબીજાને ચાહે છે પરંતુ વહેમની નજરે જુએ છે તેથી દુઃખી થાય છે આથી વિક્રમ રાજાએ બંનેને ઘણા દ્રષ્ટાંત સંભળાવી કહ્યું તમે બંને એકબીજાને પ્રેમ કરો છો પરંતુ જુદા રહો છો તેથી એકબીજાની બીજાની શંકાની નજરે જુઓ છો તો હવે તમે બંને લગ્ન કરી નાખો ને એક માળામાં રહી સંસાર સુખ ભોગવો વિક્રમ રાજાનું માન રાખી બંનેએ લગ્ન કરવાનું કબૂલ્યું અને તે જ વખતે વિક્રમ રાજા એ મેના પોપટ લગ્ન કરી દીધા અને મળીને બોલાવી તેમને સોંપી દીધા માળીને બોલાવીને તેમને સોંપી દીધા બંને રાજબાગમાં સુંદર માળો બાંધી સાથે રહ્યા વૃંદા પુતળીએ મેના પોપટની વાતા પૂરી કરી કહ્યું હે ભોજરાજા વિક્રમ રાજા પશુ પંખીના દુઃખ પણ દૂર કરતા હતા જે કોઈ પ્રા પ્રાણી માત્ર પ્રત્યે દયા દર્શાવતો હોય તેના દુઃખ દૂર કરતો હોય તે જ રાજા આ દેવી સિંહાસન ઉપર બેસી શકશે આટલું કહીને વૃંદા પુતળી સહુને દૃઢમુખ બનાવીને સરળ કરતી આકાશમાં ઉડી ગઈ તો મિત્રો આ હતી પંદરમી પુતળીની વાર્તા જો વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ